હેલો ગાઈસ,
હેલો ગાઈસ, તમે બધા જઈ રહ્યા છીએ
ઊંઝા ઉમિયા માતાના ધામમાં.
હેલો ગાઈસ, તમે જોઈ શકો છો અમારા મારા દર્શક મિત્રો આવી રહ્યા છે.
તમે જોઈ શકો છો પાછળ લાઈવ ડીજે સાથે.
હેલો ગાઈસ, તમે જોઈ શકો છો અમારા એવા યશભાઈ યશભાઈ પાછળ જોઈ શકો છો એકસો બાવન ફૂટની ધજા આવી રહી છે.
પરમ મિત્ર. એટલે એ બાવન ગજની લે દુશ્મન.
બાવન ગજની ધજા આવી રહી છે મિત્રો. તો ગાઈસ, આ ભાઈ પાપડી ખાવા બેઠો છે. જુઓ, પાપડી આટલી બધી કોઈ વેકાતી નહીં તો આ વધારે લઈને આવ્યો.
હાલો યાર.
હા, આ જુઓ ભાઈ, પાપડી કેવી છે ભાઈ? મસ્ત. તો એ કાઠિયાવાડી પાપડી છે કે ભાવનગરી?
ના, મારવાડી લાયા.
મારવાડી પાપડી.
મારજો મોડો હે ભાઈ.
પાપડી કેવી છે ભાઈ?
સારી છે.
સારી છે. ક્યાંથી લાયા?
હા, મસ્ત છે.
ક્યાંથી લાયા તે પાપડી?
આ લાયા તો મોહરમથી.
તો એ બે ડીશ ચમ લઈને આવ્યો?
બે લીધી, એક માં ભાઈબંધની.
આ ભાઈ બીજો આવી ગયો ખબૂતરો ખાવા માટે. તમે જોઈ શકો છો મિત્રો, આ પાર્થિવ અમારા ગાય બોલાવી રહ્યો છે.
ये हमारे ये हमारे धारपुर की एक लौती ऐसी गाय है जो दो पैर पे चलती है और मुखा मुंह में से।
और मुझसे बुलाती हो।
हमारे धारपुर की इकलौती गाय है।
ગુજરાતી ગુજરાતી
आज तक किसी ने कहीं पे भी नहीं देखी होगी आपने।
ગુજરાતી ગુજરાતી
તમે આજ તો આ દીદી આવી તો જોઈ નહીં હોય તમે આવી ગાય.
બે પકાડી ગાય બોલાય ભાઈ.
અમારા આ અમારા ધારપુરની અરવિંદભાઈની એકલો મોબાઈલ લઈ લે.
આ જોઈ શકો છો આ અમારા લાઈવ ડીજે માં આકાશભાઈ ચડેલા છે. હા, આ લાલાના ફેટ પડી ગયા તોય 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 આ ધજા મેલતો નહીં સાઈડમાં, આખો ફજી જાય.
તમારા લાલા બધા ભેટ પડી ગયા. આ ભક્તિ તમે જોવા ગયો, ભક્તિ જો થોડું થોડું આમ આગળની બાજુ બતાવે, ભક્તિ જોવો તમે.
આ જો આ ભક્તિ જો અન્ય ગટુની આ ભક્તિ જો ખાલી ભક્તિની શક્તિ.
આ ભક્તિ
આ પગ જોવો એના બૂટ જૂના તો યાર હેડ હેડ કરી. ઓમ તકો લાલાભાઈ
તારા બાપ જેવો.
જોઈ શકો છો ધજાનો નજારો. હું તમને ઝૂમ કરીને બતાવું. ઉપર છે પૂનમ ઝવેરી અને કલી પટેલ, અને આ છે અમારા યશભાઈ, અક્ષુભાઈ, અને આ બધી દૃશ્યો હેડે કરતી નહીં તો હેડીસી તમે જોઈ શકો છો. બાઈકો આ બધા હેડતા નહીં એટલે બધા બાઈકો લઈ લઈને હેડે છે.
આગળ હુણોક જમણવાર છે એની રાસ છે બધાને
જો આગળ થોડોક જમણવાર છે એટલે બધા ખાવા માટે કેટલી પબ્લિક હેડી રહી તમે જુઓ.
ને આગળ હુણોક જમણવાર છે એની રાસ અને
મઠો ખાવાનો.
હાલ અમાર
જો મઠો ખાવા માટે સ્પેશિયલ મઠો ખાવા માટે પબ્લિક હેડી રહી છે. અને અમે
હવે તમે જોઈ શકો છો હગવાનું નીકળી જાય છે પણ તોય ઊભા નથી રહેતા.
અમે બધા ખાવા માટે નથી હેડતા, અમે હેડવા માટે ખાઈએ છીએ.
અમે હેડવા માટે ખાઈએ છીએ.
બરોબર
તો ગાઈસ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
બરોબર. સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ બંગો
બંકો બોલો મારી જાન.
બંગલ કોમેન્ટ કરો.
કોમેન્ટ કરો, કોમેન્ટ.
હા, મને તો બહુ રી ચડે.
આ કુણાલભાઈ જોઈ શકો છો.
હાય કરો, હાય.
હાય કરો, હાય હાય આઢું.
આ આ અમારા આઢું, અમારા આઢું છે.